ભગવાન શ્રી રામ, ભગવાન દ્વારકાધીશ, ભગવાન મહાદેવ તમારા જીવનમાં ખૂબ ખુશી લાવે. મેં તો આજે મોજમાં લાવી દેવું છે આજે. તો તમે આવા મિડલ ક્લાસ ફેમિલીથી હોય ને, મધ્ય વર્ગ, એવા મિત્ર, આને મિત્ર કહેવાય છે. પેસે મળો આવ્યો, આવડો મોટો હસ્તી છે છતાંય જો. જય દ્વારકાધીશ. મહાદેવ માટે મીઠાઈ લઈ લીધી છે પેલા, તો હવે મહાદેવના ચરણોમાં પડી જઈએ, મહાદેવને પગે લાગી લઈએ.
Hit the subscribe button.
કેમ છો મિત્રો? નવા વર્ષના રામ રામ, નવા વર્ષના જય દ્વારકાધીશ, નવા વર્ષના હર હર મહાદેવ, સાલ મુબારક ને હેપી ન્યુ યર. ભાઈ, આજે જ આપણે નવું વર્ષ, આપણા ગુજરાતી નવું વર્ષ કહેવાય. આમ એક એક પેલો મહિનો પણ આપણા માટે આજે નવું વર્ષ કહેવાય. મહાદેવ માટે મીઠાઈ લઈ લીધી છે પેલા, તો હવે મહાદેવના ચરણોમાં પડી જઈએ, મહાદેવને પગે લાગી લઈએ, આશીર્વાદ લઈ લઈએ. પછી આપણે રાધાકૃષ્ણના મંદિર. હવે તમને મહાદેવ દર્શન કરાવી દઉં કે તમને આજે કરાવું મારા ઠાકર ધણીને, એટલે કે રાધાકૃષ્ણના દર્શન. ચાલો, હર હર મહાદેવ, સૌને હેપી ન્યુ યર, સાલ મુબારક. આજના આપણે નવા વર્ષમાં નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે મારા તમામ મિત્રો. ચાલો, હેપી ન્યુ યર, હર હર મહાદેવ. તમે ભગવાન મહાદેવને ધરી દીધી આપણે મીઠાઈ, એટલે કે કાજુ કતરી. આપણે રાધા કૃષ્ણ એટલે કે આપણે ઠાકર ધણીને આપણે ધરી દઈએ. ચાલો, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફાઇનલી ભગવાન આપણે ભગવાનના દર્શન આવી ગયા. જય રાધે કૃષ્ણ. પેલા ભગવાનને આપણે મીઠાઈ ધરી દઈએ કે તમે દર્શન કરો રાધા કૃષ્ણના. જય દ્વારકાધીશ. સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાઈ, ભગવાને મીઠાઈ પણ ધરી દીધી આપણે હનુમાનજી મહારાજને, ગણપતિ બાપાને. હાલો, જય દ્વારકાધીશ. સૌનું ભલું કરે, શરૂઆત ગુજરાતના ગરીબોથી કરે. હાલો મિત્રો, બધું કામ પતી ગયું છે. ભગવાન પગે લાગવાનું હતું નવા વર્ષમાં, લાગી લીધું છે. હવે આપણે લાગી જાય આપણા કામે અને આપણા ધંધે. ચાલો, કન્ટિન્યુ. હેપી ન્યુ યર ભાઈ, ફરી એકવાર તમને સાલ મુબારક. દ્વારકાધીશ તમે બધા સુખી રાખે. આની મિત્રો, જે બધું કામ હતું ને તે બધું પતી ગયું છે. બધા મિત્રો મળી મળી લીધું છે, બધાને પગે પગે લાગી લીધું છે. હવે જે હવે આજે કામ ફૂલ છે રેડી, કારણ કે આજે બેસતું વર્ષ છે અને આજે દુકાન પર જલ્દી ખોલવાની છે, કારણ કે કસ્ટમર હોય ને વધારે એટલે. હાલો, આજે બ્લોગ માઇન્ડ સુધી રહેજો, હજી હું તમને આગળ શું દેખાઉં. ચાલો, કન્ટિન્યુ. મિત્ર, આને મિત્ર કહેવાય છે. પેસે મળો આવ્યો, આવડો મોટો હસ્તી છે છતાંય જો. ઓંકાર ગોસ્વામી. હા ભાઈ, ઓ happy new year.
Happy new year મિત્ર. જોયો તો છે સત્તર વાર, તો હું કેમ પૂછ્યો કોણ છે?
મેં તમને જોયા છે ક્યારે?
હા, શરદ પૂનમમાં મારી ભેગો હતો. Happy new year.
Sharad પૂનમમાં નહીં, સત્તર વાર મને જોયો છે, આને યાદ નહીં હશે.
યાદ નહીં હોય. હવે ઊભો થા હાલ હવે.
ગોપીનાથ, ગોપીનાથમાં હોય છે.
આ તો પણ સાહેબ નીચે બેસી ગયો.
પણ કંટાળી ગયેલા હવારમાં પગે લાગી લાગીને બધાને.
હાલ
ભાઈ હેપી ન્યુ યર.
હવે બધાને
નહીં સોરી, હા નવા વર્ષના રામ રામ. હા આવડામાં રામ રામ આવે.
રામ રામ. સવારનું હું એમ જ કરું છું.
નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ, નવા વર્ષના જય દ્વારકાધીશ ને નવા વર્ષના હર હર મહાદેવ.
જય મેલડીમાં. હા જય મેલડીમાં. રામ માતાજી સુખી
હા, નવા વર્ષના જય બિલ્ડીમાં.
સવારનું
રાખે. શરૂઆત તમારાથી કરે ભાઈ. હા એ
હવે આટલું છે તો કેટલું તો કરવી શરૂઆત.
ઓરિજિનલ છો ભાઈ. આ કોક આ
એટલે જ કહું છું, આમ જો આમ જો કેમ ભણજો એક આ એ ત્રણ ત્રણ તો
અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. ચાર ચાર દિવાળી છે, થોડું લાગુ છે ને દિવાળી જેવું.
એમાં ના નહીં ને કાંઈક દાઢી બાડી તો કરાય.
બાવો આપડે બાવા છે ને, લોકોને લાગે છે ને બાવો છે. સાદું ચલતા બોલા.
હવે તો અમે વાત કરી લઈએ.
ના ના ભાઈ, બીજું તો કાંઈ નહીં ભાઈ. સપોર્ટ કરો કે કાને કરતા રહેજો એમ.
હાલો હાલો મિત્રો, અત્યારે આપણે ઓમકારભાઈ આપણે મળવા આવ્યા હતા ને, અને અમે હમણાં ત્રણ છત્રી ખાધા. કાકા જ્યારે આપણે હમણાં પેલા ત્રીના ખાધા આ ભાઈના પૈસાના, પછી વીસના આ ભાઈના પૈસાના.
બધું કઈ
હવે કાકા પણ ટોટલ વાત તો અમે પેલા આના વીના ને હમણાં ત્રીના પેલા પચાસ થયા ને, હવે મૂળ વહી હતા પચાસ રૂપિયાના.
પૈસા ના પાછા હવે આના પૈસા નહીં.
રેડી, એ મારા પૈસાના પચાસ પચાસના. આજે કાકાના દિવાળી બોલું હું ક્યાં બેસતું વરસ બે તો આજે મોજમાં લાવી દેવું છે આજે.
યસ બરોબર.
તો તમે આવા મિડલ ક્લાસ ફેમિલીથી હોય ને, મધ્ય વર્ગ, એનો સપોર્ટ કરતા રહેજો. એટલે હવે મજા આવી ને.
મજા આવે.
કેટલા પચાસ થાય ને બધા?
એ બધાય તો ભાઈ સાહેબ સો રૂપિયાના છે.
મેં પચાસ બોલ્યા હતા.
હમ
પૈસા ના તો લઈ.
પચાસ ના કરો, હાલો વાંધો નહીં.
પસાના કરી નાખો ને દાદા, હાલશે.
સો રૂપિયા નથી આપી, પચાસ રૂપિયા છે ખાલી. હા પચાસ ના કરો, હાલો. તમે ખાધા કે નહીં કોમેન્ટ કરો. હાલો ચલો મિત્રો, બધાને ગુડ ઇવનિંગ. રાતના છે ને અત્યારે કેટલા વાગ્યા? સાડા અગિયાર થઈ ગયા છે. એટલે હવે તો કે આમ જે ફટાકડા ફોડવાના હતા પણ બધા થાકીને આખા બધા અમરેલીથી આવીએ ને જે ફુવાના ઘરે જઈને, એટલે બધા થાકી ગયા છે અત્યારે. અને હવે હું થાકી ગયો છે, કારણ કે આજે બેસતું વર્ષ હતું અને કસ્ટમર દુકાને ફૂલ હતા અને ઘરાકી પણ ફૂલ હતી, કામ પણ વધારે હતું આજે. એટલે કાંઈ હવે આગળ હવે આપણે તાકાત નથી હવે રેડી જાગવાની. ફટાફટ બ્લોગનું કરી નાખીએ એડિટિંગ. સુઈ જઈએ આજે વહેલા, એક દિવસ વહેલું હોવા મળે. ચાલો બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કાલે મળીએ નવા લક્ષ્ય. તમે ફરી વખત બધાને હેપી ન્યૂ યર, સાલ મુબારક, નવા વર્ષના જય માતાજી, નવા વર્ષના જય દ્વારકાધીશ, નવા વર્ષના હર હર મહાદેવ, નવા વર્ષના રામ રામ. ભગવાન શ્રી રામ, ભગવાન દ્વારકાધીશ, ભગવાન મહાદેવ તમારા જીવનમાં ખૂબ ખુશી લાવે. આ વર્ષ તમારી માટે ખૂબ આનંદ, ખૂબ ખુશીઓથી ભરેલું રહે. તમારા તમારા જીવનમાં કોઈ દિવસ દુઃખ ના આવે, હંમેશા ખુશીઓથી જ રહે તમારું જીવન. ચાલો આવતીકાલે મને નવા લક્ષ્ય તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય. હવે કાલે તો કાંઈ છે નહીં, હવે કાલે કઈ કાલે કાંઈ છે?
આ કઈ છે નહીં. હશે તો આપણે કાલના લોકો જોઈ લેવું. ચાલો, બાય બાય.